નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રાજગઢ પાલ્લા મુકામે ગઈકાલે જીઈબીના જે ટ્રાન્સફોર્મર ડીપીની અંદર અચાનક આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તણખા ઝરવાની શરૂઆતથી થયેલી આગ એ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું અને ત્યારબાદ આખી ડીપી બંને થાંભલા સહિત ટ્રાન્સફોર્મર સળગી ગયું હતું. આજે સવારે તેની મુલાકાત લેતા આવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેના કારણે વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે અને mgvclના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ લાઇનને રિપેર કરવા માટે આજે વીજ પુરવઠો બંધ રાખી અને લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. જોકે અચાનક ડીપીની અંદર ધડાકાભેર આગ ફાટી નીકળતા રાજગઢ પાલ્લા ગામના ગ્રાહકોનો, દરેક ગ્રાહકોનો વીજ પુરવઠો ખોરવાઈ જતા તેમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કાળઝાળ ગરમી અત્યારે પોતાનું વિકરાળ સ્વરૂપ બતાવી રહી છે, ત્યારે આવી ગરમીની અંદર જીઈબીના કર્મચારીઓ દિવસ રાત મહેનત કરી અને કામ કરી રહ્યા છે, છતાં પણ આવા પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. પરંતુ અચાનક રાજગઢ પાલ્લા મુકામે ટ્રાન્સફોર્મરની અંદર આગ લાગતા વિકરાળ દ્રશ્યો જોવા મળ્યા હતા.